નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં જે હત્યાનો બનાવ સામે આવ્યો હતો, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ કોર્પોરેટરના પુત્ર તપન પરમારની હત્યા મામલે તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. હત્યારા બાબર ખાન સહિત પાંચ આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા. કારેલીબાગમાં નોંધાયેલા હત્યાની કોશિશના ગુનામાં આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા છે. બાબર ખાન પઠાણ જે મુખ્ય આરોપી છે અને તેની સાથે જે અન્ય આરોપીઓ છે તેઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. નામદાર કોર્ટે હત્યાની કોશિશના ગુનામાં સંડોવાયેલ આ પાંચેય આરોપીઓને જેલ ભેગા કર્યા છે.
કારેલીબાગ પોલીસ સ્ટેશન જે બીએનએસ 109 મુજબ, એટલે કે જૂની 307 મુજબના ગુનાના આરોપીઓ પાંચ હતા અને કોર્ટમાંથી કબજો લેવામાં આવેલો હતો અને આજે વધુ તપાસ માટે પ્રોડક્શન કરી અને દિવસ 10ના રિમાન્ડ માગવામાં આવ્યા હતા, પણ ગ્રાઉન્ડ નામદાર કોર્ટે તે રદ કરેલ છે. કયા કયા આરોપીઓ છે? વસીમ, બાબર, સલમાન, મહેબૂબ અને એઝર.